નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લાના સાવલીમાં ખાણ ખનીજ વિભાગનો સપાટો, રેતી માફિયાઓમાં ફફડાટ. સાવલી તાલુકાના અમરાપુરની સીમમાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ કરી રેડ. સાવલી પાસેના અમરાપુર ગામની સીમમાં વિસ્તારમાં આજે વડોદરા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દોડી આવ્યા અને બે ટીમ બનાવી તપાસ હાથ ધરી. ટ્રક અને એક્સેલેટર સહિત કરોડો રૂપિયાનો મુદ્દામાલ ડિટેન કરી કાર્યવાહી કરતા ગેરકાયદેસર રેતી ખનન કરતા માફિયાઓમાં ફફડાટ ફેલાયો. સામે દિવાળીના સમયે જ વડોદરા જિલ્લા સાવલી તાલુકાના અમરાપુર ગામના સીમ વિસ્તારમાં વડોદરાના ભૂસ્તર શાસ્ત્રી નીરજ ગામેચીના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને સ્ટાફની બે અલગ અલગ ટીમો બનાવી તપાસ રેડ કરતા નવ હાઈવા ટ્રક અને ત્રણ એક્સલેટર ડિટેન કરાયા. નવ ટ્રક 15 પ્રમાણે 1.35 લાખ અને ત્રણ એક્સલેટર 75 લાખ મળી કરોડો રૂપિયાનો મુદ્દામાલ ડિટેન કરાયો હતો. જ્યારે રેતી ખોદકામના ખાડાઓ માપણી કરી તેનું મૂલ્યાંકન કરી અલગ અલગ દંડ કરાશે નું ખાણ ખનીજ વિભાગના અધિકારીએ માહિતી આપી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.